લંડનથી પત્નીની અંતિમ ઈચ્છા પૂરી કરવા ગુજરાત આવેલા અર્જુન પટોળિયાનું પણ અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશમાં મોત નીપજ્યું છે. આજે Amreli માં અર્જુન પટોળિયાની અંતિમ ક્રિયા કરવામાં આવી અને વરસતા વરસાદમાં વડિયા ગામના લોકોએ વડિયા ગામને બંધ પાડીને અંતિમ યાત્રામાં જોડાયા હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અમદાવાદમાં 12 જૂને થયેલા પ્લેન ક્રેશની ઘટનામાં 4 વર્ષ અને 8 વર્ષની બે બહેનોને નોંધારી કરી દીધી છે. આ બહેનોની માતા ભારતીબેનનું 26 મે લંડનમાં કેન્સરથી મૃત્યુ થયું હતું અને પ્લેન ક્રેશમાં તેમના પિતા અર્જુન પટોળિયાનું મોત થયું છે. આમ 18 દિવસમાં જ આ બે બહેનોએ માતા અને પિતા બંનેની છત્રછાયા ગુમાવી છે. 37 વર્ષીય અર્જુન પટોળિયા તેમની પત્નીની છેલ્લી ઈચ્છા પૂરી કરવા માટે ગુજરાત આવ્યા હતા. તેમની પત્નીની ઈચ્છા હતી કે પોતાના મૃત્યુ પછીની વિધિ વતનમાં કરવામાં આવે, જેથી અર્જુનભાઈ તેમની પત્નીના અસ્થિ લઈને Amreli જિલ્લાના વાડિયા ગામે આવ્યા હતા અને વડોદરા પાસેના પોઈચા ખાતે નર્મદા નદીમાં પત્નીના અસ્થિઓનું વિસર્જન કરીને પત્નીની અંતિમ ઈચ્છા પૂરી કરી હતી. અર્જુનભાઈના નાના ભાઈ ગોપાલ અને તેમની પત્ની લંડનમાં જ રહે છે અને હાલ બંને દીકરીઓની તેમણે સંભાળ રાખી રહ્યા છે. અર્જુનભાઈના માતાએ ડીએનએ સેમ્પલ આપ્યું હતું અને મૃતદેહની ઓળખ થતાં અર્જુનભાઈનો મૃતદેહ તેમના વતને પહોંચ્યો હતો અને આજે અંતિમ વિદાય આપવામાં આવી હતી.
તમારા અર્જુનભાઈ છે, એનું અંતિમ ક્રિયા માટે અહીંયા પાર્થિવ દેહ પહોંચ્યો છે, આથી વાત કરો.
12 તારીખે જ્યારે અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ ઉપર જ્યારે અમદાવાદથી લંડન જતું પ્લેન એ ક્રેશ થયું અને આ પ્લેનની અંદર અમારા ગામના અર્જુનભાઈ પટોળિયા અને આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત 242 ક્રૂ સહિતના જે મુસાફરો હતા, માંથી જે આ એક ખૂબ ગોઝારો અકસ્માત થયો ત્યારે અમારા જે ગામના અર્જુનભાઈ છે એની આજે અંતિમ વિધિ આજે આ વડિયા સ્મશાનની અંદર કરવામાં આવી છે. સમગ્ર ગ્રામ આજે બંધ રાખવામાં આવ્યું અને ગ્રામ પંચાયત દ્વારા એની જાહેરાત કરવામાં આવી. અર્જુનભાઈ નાનપણથી જ એના પિતાની છત્રછાયા ગુમાવેલી, પોતે સ્વબળે બંને ભાઈઓ અભ્યાસ કરીને લંડનની અંદર સ્થિત થયા. 19 જ દિવસમાં, 18-19 દિવસમાં જ આ એમના ઘરની અંદર બીજું મૃત્યુ થયું. અર્જુનભાઈના પત્ની 18 દિવસ પહેલાં લંડન મૃત્યુ થયા ત્યારે એની અંતિમ વિધિ માટે અહીંયા વડિયા આવેલા અને આ 12 તારીખે તે જઈ રહી હતા એવા આ બનાવ બન્યો, એટલે ખૂબ ગામની અંદર શોકની લાગણી છે. આ સિવાય સરકારી તંત્ર દ્વારા જે સરકારના 14 વિભાગો છે, એ 14 વિભાગોના લગભગ 3000 કર્મચારીઓ છેલ્લા 3 દિવસથી આ બધી જે ડીએનએની ને બાકીની જે પ્રોસેસ હતી પૂરી કરી અને આજે સવારે 3 વાગે, 6 વાગે, 3થી 6ની વચ્ચે જે ડેડ બોડી સોંપેલી. એટલે આ દુઃખદ બનાવમાં ઈશ્વર એમના આત્માને શાંતિ આપે એના માટે બધા સહભાગી થયા છે અને આ ખૂબ દુઃખદ બનાવ બન્યો છે. ને એની સાથે સાથે આ પ્લેનના જે પેસેન્જરો ઉપરાંત એ વિસ્તારના જે મેડિકલ સ્ટુડન્ટો અને બાકી અન્ય લોકોના પણ આમાં મૃત્યુ થયા છે, એટલે એમને ઈશ્વર એમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના સાથે આજે આપની સમક્ષ હું આ વાત કરી રહ્યો છું.
15 જૂનના રોજ અર્જુન પટોળિયાનું તેમની માતા સાથે ડીએનએ મેચ થયું હતું અને અર્જુનભાઈનો મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો હતો. ત્યારબાદ 16 જૂને અર્જુનભાઈના અંતિમ સંસ્કાર Amreli ના વડિયા ગામ ખાતે કરવામાં આવ્યા હતા. આ દરમિયાન સમગ્ર વડિયાએ સજ્જડ બંધ પાળ્યો હતો અને અર્જુનભાઈના મોતના પગલે તમામ પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. આ સાથે જ બે દીકરીઓની ભવિષ્યની ચિંતા પણ હવે પરિવારના લોકો કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.